હિન્દુ ધર્મ દ્રષ્ટિમાં શ્રદ્ધા, ભક્તિ, સાકાર, નિરાકાર, લૌકિક, અલૌકિક જ્ઞાન સંગમથી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહી છે, ત્યારે તેના જતન અને સંવર્ધન માટે ધર્મ ભાવનાથી પ્રેરાઈને શ્રી સીતારામજી તથા હસમુખ હનુમાનજીની અસીમ કૃપાથી ત્યાગી મહારાજ અને રામાનંદ દાસજીના આશીર્વાદથી અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના પટાંગણ ખાતે શ્રી રામચરિત માનસ કથાનો ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસથી પ્રારંભ થયો છે. બાલ સંત પ્રિયાંશુ મહારાજ કથાનું રસપાન પોતાની આગવી શૈલીમાં કરી શ્રાવકોને ભક્તિ રસમાં તરબોળ કરી રહ્યા છે. ત્યારે 9 દિવસ ચાલનારી કથામાં દરેક દિવસે અલગ અલગ પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગત તારીખ 14 માર્ચના રોજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુર સમ્રાટ બિરજુ બારોટ, લોક સાહિત્યકાર ઘનશ્યામ પરમાર અને લોકગાયિકા મનીષા પાઘડીએ ભજનની રમઝટ બોલાવી સૌને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા. આ પ્રસંગે રામકુંડ મંદિરના મહંત ગંગાદાસ બાપુ, સુરત અમરોલીના કિન્નર અખાડાના વંદનાબા, કોહાનાના મહંત જાનકીદાસ બાપુ, સુરતના જિજ્ઞેશદાસજી માધવપ્રિય સ્વામી, હરિદ્વારના મહંત દામોદરદાસ બાપુ અને જયરામદાસ બાપુ સહિતના સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ રામકુંડ આશ્રમ અંકલેશ્વર દ્વારે ગંગાદાસ બાપુ તથા બધા સાધુ સંતો દર વર્ષ ધ્વજાંશ અને ભોજન બાપા ખૂબ કરાવે છે અને દર વર્ષ કથાનું આયોજન પણ થાય છે અને આવા સરસ મજાના ડાયરા પણ કરે છે. એમાં અમને લાવો જે મળે છે તો બાપાના ખૂબ આશીર્વાદ મળે છે. બસ આવા ને આવા બાપાના આશીર્વાદ મળતા રહે એવી હનુમાનજી મહારાજને, રામજીને પ્રાર્થના કરી. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.
સુરતનું સુપ્રસિદ્ધ નર્મદા ધૂન મંડળ, જે કરતાલોના તાલથી જે 40 જણા આ ધૂનની રમઝટ બોલાવે છે ભજનની સાથે સાથે, તો આજે રામકુંડ તીર્થ ઉપર આપણા અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને આ સુંદર નર્મદા ધૂન મંડળનું ભજનનું શ્રવણ કર્યું. હજારો માણસોએ આનો લાભ લીધો અને આવતીકાલે 14 તારીખે ભવ્ય દિવ્ય સંતવાણી, જેમના કલાકાર છે બિરજુભાઈ બારોટ. તો આપ સૌને મારી નમ્ર વિનંતી કે આ સંતવાણીનો આપ પણ બધા લાભ લેજો, બધા પધારજો. જય શ્રી રામ.